શારદા મંદિર ડે સ્કૂલના વિદ્યાર્થીઓએ નડિયાદના ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોનું નિદર્શન કર્યું. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા અઢીસો વિદ્યાર્થીઓની શાળાના ગુજરાતી શિક્ષકો દ્વારા નગર નડિયાદ દર્શન કરવામાં આવ્યા. નડિયાદમાં લોખંડી પુરુષ એવા સરદાર સાહેબના જન્મસ્થળે વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ અર્પી નમન કરી નડિયાદ દર્શનની શરૂઆત કરી. નડિયાદની પ્રાચીન ડાહીલક્ષ્મી લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ નવલકથાઓ, ગુજરાતી કવિતા, અતિ પ્રાચીન પુસ્તકો વિશે જ્ઞાન આપવામાં આવ્યું. ગુજરાતની બોલનારા લોકો માટે અલગ અલગ ગુજરાત રાજ્યની માંગણી કરી હોય તેવા મગા મહાગુજરાત ચળવળના સેનાપતિ ઇન્દુલાલ યાજ્ઞિકનું વક્તવ્ય સમજાવવામાં આવ્યું. ગુજરાતી ભાષામાં સૌ મોટી નવલકથા એકવીસો પાનામાં પ્રસિદ્ધ કરનાર લેખક ગોવર્ધન ત્રિપાઠી નિવાસસ્થાનનું નિદર્શન કરવામાં આવ્યું. ગુજરાતી શિક્ષકોએ ગોવર્ધન ત્રિપાઠીના જીવન ચરિત્ર અને વક્તવ્ય દર્શાવી અઢીસો વિદ્યાર્થીઓએ અલગ અલગ બેનરો સાથે સ્વચ્છતા અભિયાનનો સંદેશ આપ્યો હતો. નડિયાદના સંતરામ મંદિરમાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ પ્રાપ્ત કર્યા.